નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહીસાગર પોલીસને મોટી સફળતા મળી છે. રોડ માર્ગે જતા શંકાસ્પદ એમડી ડ્રગ્સને મહીસાગર પોલીસે ઝડપી પાડ્યો. મહીસાગર પોલીસે અંદાજિત પાંચ લાખ જેટલાનો શંકાસ્પદ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપ્યો છે. મધ્યપ્રદેશથી ગુજરાતમાં એમડી ડ્રગ્સ ઘુસાડનાર ચાર ઈસમો ઝડપાયા છે. સંતરામપુર તાલુકાના વાંકાનાળા પાસે મહીસાગર પોલીસે શંકાસ્પદ એમડી ડ્રગ્સ ઝડપ્યું છે. મહીસાગર પોલીસે ચાર ઈસમોને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મનોમંથન ન્યૂઝ, સંદીપ દેવાસી, મહીસાગર.